સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે ગુજરાતની તમામ વિધાનસભા મત વિસ્તારોમાં એકતા પદયાત્રાનું આયોજન કરાયું છે. જેના અન્વયે આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં મંગળવારે વાસદ ગામથી એસવીઆઈટી કેમ્પસ સુધી પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરની એકતા પદયાત્રા યોજાઈ હતી. સાંસદ મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલી આ પદયાત્રાનો વાસદ ગામે સરદાર પટેલની અર્ધ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે એસવીઆઈટી કેમ્પસ ખાતે સ્વદેશી શપથ લઈને તેનું સમાપન થયું હતું. પ્રસંગે પ્રવચન કરતા સાંસદ મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં એકતા પદયાત્રા યોજાઈ રહી છે. સરદાર પટેલે પાંચસો બાસઠ રજવાડાઓને એકત્ર કરીને અખંડ ભારતનું જે સ્વપ્ન જોયું હતું તેને વડાપ્રધાન મોદી સાકાર કરી રહ્યા છે. દેશની સાંસ્કૃતિક ધરોહરના જતન માટે પણ છેલ્લા એક દાયકાથી તેઓ સતત પ્રયાસ કરે છે. તેમણે ઉમેર્યું હતું કે સાવલી કોલેજના ચેરમેન ધર્મેન્દ્રભાઈ પંડ્યાએ પણ સરદાર પટેલના આઝાદી સંગ્રામ તેમજ દેશના એકીકરણમાં તેમના અવિસ્મરણીય યોગદાન પર પ્રકાશ પાડ્યો હતો. કાર્યક્રમમાં શૈક્ષણિક તેમજ રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ તથા રમતવીરોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા હતા. નિવૃત્ત સૈનિક દિલીપસિંહ મહિડા તથા નરેન્દ્રસિંહ પરમારનું પણ બહુમાન કરાયું હતું. પદયાત્રા બાદ મહાનુભાવોએ સરદાર સ્મૃતિ વનમાં વૃક્ષારોપણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.